ભાદરવી પૂનમના મહામેળાના મંદિર પરિસરની આસપાસ જ અમે હાજર છીએ. સૌથી પહેલાં તો તમે અમારી પાછળ બોર્ડ જોઈ શકો છો કે ઘરે બેઠા તમે ઓનલાઈન પ્રસાદ મંગાવી શકો છો. અંબાજીનો પ્રસાદ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. ખાસ કરીને મોહનથાળ હોય કે ચીકીનો પ્રસાદ, તમે online W W W dot Ambaji temple dot in ઉપર જઈને ચૂકવણું કરીને ઝડપી અને સસ્તું પ્રસાદ તમે હવે ઘરે બેઠા ઓનલાઈન મંગાવી શકો છો. આ તમામ સુવિધાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. હવે અમે અહીંયા જે ભક્તો, ખાસ કરીને શ્રદ્ધાળુઓ પગપાળા આવે છે, એમની સાથે વાત કરીશું. કાકા, આપનું નામ?
ડામોર માનાભાઈ રૂમાભાઈ, મહીસાગર જિલ્લો, પગપાળા. આઠ વર્ષ થયા. જે સમયે શરૂઆત કરી એ વખતે કપરો સમય હતો. અત્યારે સુવિધાઓ બધી સારી છે. સુવિધા ચાલવા અને બેસવા માટેની જગ્યા થોડી પડતી, અત્યારે સારી છે અને સુવિધા બી સ્ટેન્ડ બાંધવામાં આવ્યા છે. રોડ ઉપર સૂવું પડતું હતું અને રસ્તા ઉપર સૂવું પડતું. અંબાજી માતા મનોકામના જાતે અને મનની ભાવનાથી પૂરી કરે એ રીતે જ અમે ચાલતા આવીએ છીએ. અમે વાહન ટ્રેક્ટરમાં આવીએ છીએ અને ભાઈ બહેન કાકા કુટુંબ સાથે મળી હળી મળીને આવીએ છીએ.
તમારી
રમેશભાઈ, સારું લાગે ને.
કેટલા વર્ષથી આવો છો?
બે વર્ષથી સારો અનુભવ કરે, સુવિધા સારી છે.
સુવિધા આજે આયા?
આજે સાયા નથી કર્યો, હવે કરવાનો.
વીરીબેન મોનાભાઈ, ત્રણ વર્ષ થયા. સારી લાગે છે. બંદોબસ્ત એમનું સારું છે પહેલા કરતા.
જયંતિભાઈ પટેલ, લુણાવાડા, મહીસાગર જિલ્લો, સત્તાવીસ વર્ષ. પહેલી વખત અમે સાયકલથી આવતા હતા અને અત્યારે બધું ગાડી લઈને આવીએ, બીજા ચાલતા પ્રવાસમાં લઈને આવીએ અને પહેલાં કરતાં બધું સારું, બધું સારું વાતાવરણ બધું સારું છે. અત્યારે ઘણો બધો વધારો છે. અત્યારે સો ટકા કોતો સાચું રહેવામાં આ બધી સગવડ પહેલાં બધી નથી, અત્યારે બહુ સગવડ મળે.
ખાસ કરીને
પહેલાં બહાર ખુલ્લામાં સૂઈ રહેવું પડતું. ઘણું બધું અમારું ઘણું સારું કામ, ધાર્મિક કામ થાય છે.
રહી જર્જન, કપડવંજ તાલુકા, અરાવટ. બધું જુદું જુદું છે.
કેવું?
સારું લાગે છે. સુવિધા સારી, સુવિધામાં કેમ્પ બેમ્પ બધું સારું છે.
ધર્મિષ્ઠાબેન.
ધર્મિષ્ઠાબેન, ક્યાંથી આવો છો?
નમનાર, લુણાવાડા, મહીસાગર જિલ્લો, સત્તર વર્ષથી. બસો ગાડીમાં પહેલા ચાલીને આવતા, હવે ગાડીમાં આવીએ. માતાના શ્રદ્ધાથી કોઈ તકલીફ, કોઈ કશું એ નહીં થતું.
ભક્તિ કેવી રહી
સાચા દિલથી આવે તો માતાજી કોઈ જ કશું થતું નહીં.
છે? સુરક્ષા, સેફટી
ના, પોલીસ સહ સહકાર આપે છે ને. પોલીસ વાળા, આર્મી વાળા બધા સહકાર આપે, સુવિધા એ મળે છે. ના, નવરાત્રીમાં આવીએ, ભાદરવી પૂનમ હોય, આડે દાડે આવીએ, અંબાજી આવીએ.
ઝાલા ગોવિંદભાઈ બબાભાઈ, અહીં મારા નવ વર્ષ થયા. અનુભવ આમ બધું પબ્લિક જોતું આમ સેવા ભાવ સારું છે, બધી સગવડ સારી છે.
તમને મંદિર
અને હવે અમે નીકળ્યા એ દર્શન કરવા માતાજીના, તે ગબ્બર હોડી જવાના, પગપાળા ઠેઠ કપડવંજથી આ બાર તેર જણા.
એકલા આવો છો?
બહુ મજા, કામ ધંધો બધું છોડીને આવતો રહું. આડા દિવસને પૂનમના મેરે જઈએ દર વર્ષ. આ નવમું વર્ષ, ત્રણ દિવસ અને આજ ચોથો અહીંયા આવે. કતી કઈ કોઈ તકલીફ જ નહીં, કોઈ દવા ગોળી કશું જ નહીં, એમનેમ જ ચાલતા આવે.
ઝાલા કિરીટકુમાર ભૈજીભાઈ, કપડવંજથી, પાંચ વર્ષથી.
ક્યાંથી આવો છો?
ખાસો ફરક પડી ગયો અત્યારે.
કઈ રીતે?
સુવિધા એ સારી, કેમ્પે નતા હતા, રસ્તામાં રહેવું પડતું.
પગપાળા આવો છો?
પગપાળા.
રમીલાબેન.
રમીલાબેન, ક્યાંથી આવો છો?
મોડાસાથી. એકસો ને સિત્તેર કિલો. હા, પગપાળા. ત્રણ ત્રીજું થા ચાલસ.
ત્રીજું વર્ષ.
બે રાત ને બે દિવસ. શરીર થોડા પેલા એ થાય કે પગમાં દુખાવો થાય છે, શરીર થોડું નરમ થાય છે તો આપણે જ્યાં વિસામો મળે ત્યાં આરામ કરી લેવાનો. મળે છે અને પટ્ટીઓ, બ્લેડ પટ્ટીઓ બધી રીતનું મળે છે.
એમનો તમે લાભ લીધો?
સવારમાં સારું ચાલે અને એક રાતનું સારું ચાલે, બપોરનું ના ચલાય વધારે.
તમારે?
ચાર વાગે નીકળેલા, દર્શન હતી બાકી છે કરવાના. હવે જોઈએ ભગ માતાજી લાવે ત્યાં સુધી આવશું, પગ ચાલે ત્યાં સુધી આવશું.